ભારતથી અમેરિકા મોકલાતી મીઠાઈ પર ટ્રમ્પ ટેરિફની કડવાશ આવી. અમેરિકા જતા મીઠાઈ ગિફ્ટના કુરિયર્સ અટવાતા હજારો ગુજરાતીઓ વ્યથિત થઈ ગયા છે. મીઠાઈઓ, ભાતીગળ વસ્તુઓ અને ગુજરાતી સંસ્કૃતિ સાથે જોડાયેલી ભેટ સોગાદો સ્વીકારતા અમેરિકામાં વસતા ગુજરાતીઓ માટે છેક દશેરાથી લઈને દિવાળી સુધીનો સમય અત્યાર સુધીનો સૌથી વધુ સંઘર્ષમય રહ્યો છે. કુરિયર ચાર્જના વધતા ટેરિફ અને વિલંબોના કારણે અનેક ગુજરાતી પરિવારોની દિવાળી હતાશામાં ફેરવાઈ ગઈ. અમેરિકામાં રહેતા લગભગ દસથી પંદર લાખ ગુજરાતી મૂળના લોકોમાંથી મોટા ભાગના પરિવારો પોતાના સગા સંબંધીઓ થકી ભારતથી જાણીતી મીઠાઈ બ્રાન્ડની અને ઘરે બનાવેલી મીઠાઈઓ મગાવે છે, પરંતુ હવે આ સરળ નથી રહ્યું. છેલ્લા છ મહિનાથી અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓએ ભારતીય આયાત પર લગાવેલા પચાસ ટકા સુધીના ટેરિફમાં ભારતીય ભાવનાઓને પણ અસર થઈ. ઓગસ્ટ બે હજાર પચીસ પહેલા આઠસો ડોલર સુધીના પેકેજ ડ્યુટી ફ્રી હતા, પરંતુ હવે તેના ઉપર પચાસ ટકા ડ્યુટી લાગતા ગળી મીઠાઈના મોંઘા કડવા ઘૂંટડા ગુજરાતી પરિવારને સહન કરવા પડી રહ્યા છે. પાંચ હજારની મીઠાઈના પેકેજ પર અઢી હજારનો ખર્ચ ભોગવવો પડી રહ્યો છે.